ચાર ભુજા સાથે પરમાત્માના ભીષ્મ પિતાએ દર્શન કર્યા, વંદન કર્યા. ભગવાન તરત હટી ગયા. ભગવાનને થયું કે ભીષ્મ પિતાજી મારા દર્શન કરી મારી સ્તુતિ કરવા માંગે છે, પણ ભગવાન ખસી ગયા. ભગવાનને પહેલા એમનું કામ કાઢવું હતું. ભગવાને કીધું, ભીષ્મ પિતાજી પ્રણામ. પિતામહ, આ પાંડવો આજે વિજયશ્રી પામ્યા છે અને યુધિષ્ઠિર આજે ધર્મ નેતા રાજા બન્યા છે અને આખી પૃથ્વીનું પાલન કરનારા છે, તો એમને કંઈક તમે વડીલ, તમારા વર્ષો જૂનો અનુભવ છે, તમે એમને કંઈક સમજાવો, ધર્મનું જ્ઞાન આપો. ત્યારે ભીષ્મ પિતા દાન ધર્માન રાજધર્માન મોક્ષ ધર્માન વિભાગશઃ સ્ત્રી ધર્માન ભગવત ધર્માન સમાસ વ્યાસ યોગતઃ. ક્યાંક નાની રીતે ક્યાંક મોટી રીતે દાન ધર્મ સમજાવે છે કે જ્યાં પણ દાન આપવાનો મોકો મળે ને હે યુધિષ્ઠિર, ક્યાં ચૂકતા નહીં. ધર્મ કરવાનો મોકો મળે એને ચૂકતા નહીં. ભગવાનની પૂજા, ભગવાનમાં અતૂટ વિશ્વાસ રાખજો, શરણાગતનું રક્ષણ કરજો, પ્રજાપાલનને તત્પર રહેજો, સત્યના માર્ગે ચાલજો. સુંદર મજાનું જ્ઞાન આપે છે ભીષ્મ પિતા. અને સ્ત્રીની લજ્જા સચવાય એના માટેના પણ પ્રયત્ન હંમેશા રાખજો, એના માટે પણ પ્રયત્ન રાખજો. કોઈ અબલા સ્ત્રી શરણાગત બને તો એનું પણ રક્ષણ કરજો. ને બાજુમાં બેઠેલી દ્રૌપદી, ઉભેલા દ્રૌપદીને હસવું આવ્યું. દ્રૌપદીને હસવું આવ્યું. ભીષ્મ પિતાની નજર પડી કે દેવી તું કેમ હસી, તને કેમ હસવું આવ્યું? અરે નહીં નહીં દાદાજી, મને ખાલી એમને એમ જ હસવું. ના ના, બતાવ તને હસવું કેમ આવ્યું. કુલીન ઘરની સ્ત્રી હસે તો એનું કંઈ કારણ હોય, તું એમને એમ હસે જ નહીં. બતાવ તું કેમ હસી? અરે નહીં દાદાજી. અરે ના તું દેવી બતાવ તું આજે કેમ હસી? દ્રૌપદી કે ભીષ્મ પિતા, મને હસવું એટલા માટે આવ્યું કે તમે સ્ત્રીની રક્ષા માટેની વાત કરો છો, તો ભર સભામાં જ્યારે મારા વસ્ત્રહરણ આ દુશાસન કરતો હતો ત્યારે તમે એ વખતે તમને આ સ્ત્રી ધર્મ ક્યાં ગયો હતો? ભીષ્મ પિતા કહે છે, દેવી એક વાત કહું, મારા સંસારી જગતની અંદર કોઈ ભક્ત મને એવું ન કહી શકે કે મારા જીવનમાં મેં કોઈ દોષ કર્યો હોય, પ્રાયશ્ચિત કર્યું હોય. દસ ભાગવતોમાં ભીષ્મ પિતાનું નામ છે. હું અને આજે આ શ્રાદ્ધની અંદર તર્પણ કરે ને કોઈ પણ, તો પહેલું તર્પણ ભીષ્મ પિતાનું લખ્યું છે. ભીષ્મ પિતા બાર ભાગવતોમાં છે. દેવી હું તને વાત કરું, તું એમ માનતી હોય કે તારા પતિ અર્જુનની બહુ તાકાત હોય તો અર્જુન કરતા તો દસ ગણી તાકાત મારી પાસે અને મારા કરતા દસ ગણી તાકાત ઇન્દ્રની ભુજાઓમાં છે.
ઇન્દ્ર કરતા દસ ગણી તાકાત શ્રી હનુમાનજીમાં, હનુમાનજીની મુઠ્ઠીમાં છે. હનુમાનજીની અનેક ગણી તાકાત કરતા બલરામજીના હળમાં છે, પણ બલરામજીના હળ કરતા કરોડો ગણી તાકાત આ કનૈયાની મુસ્કાનમાં છે. હું ખાલી આ કનૈયો મહાભારતના યુદ્ધમાં વચ્ચે આવીને બધાની સામે હસ્યો ને જાણે બધાની તાકાત ખેંચી લીધી હોય, શક્તિ ખેંચી લીધી હોય. હું પણ હે દેવી, તું સતી છે, મને ખબર છે કે તારી જ્યારે રાજસભામાં તારું અપમાન થતું હતું ને, મારા જગત મારા જીવનની અંદર કદાચ ભૂલ થઈ હોય તો આ એક જ ભૂલ થઈ હતી કે હું તારું એ સમયે રક્ષણ ન કરી શક્યો, કારણ કે મેં આ કૌરવોનું અન્ન ગાધું હતું અને કૌરવોનું અન્ન મેં ગાધું હતું ને, એટલે આજે મારા કણ એ લોહીનો એક એક બૂંદ જ્યાં સુધી મારા શરીરમાંથી ન નીકળે ને ત્યાં સુધી હું આ બાણ સૈયા છોડીશ નહીં. આજે જો હું આ કષ્ટ વેઠતો હું ને, હજારો વીંછીઓ મને દંશ દેતા હોય ને એવી પીડા થાય છે, આ બાણ સૈયા ઉપર સૂતો હોઉં તો એનું કારણ આ એક જ છે કે દેવી, હું તારું રક્ષણ ન કરી શક્યો. દેવી દ્રૌપદીએ કીધું કે ભીષ્મ પિતા, મને ક્ષમા કરો. પ્રાર્થના કરી, પાંડવોને જ્ઞાન આપી અને ભગવાન ભીષ્મ પિતા ભગવાનની તરફ જોવે છે, પ્રભુ, આજે હું તમારી સ્તુતિ કરવા માંગુ છું.